ઓલો બિચારો નીકળી નથી શકતો.
આ એક બસ એક જાત્રાની આવી છે અને અંદર વાંદરો એક સલવાઈ ગયો છે અને બીજા વાંદરાઓ છે હેરાન થાય છે. બસનો ડ્રાઈવરને ગોઈતો પણ મળતો નથી. આ ભાઈ અંદર ક્યાંકથી ઘૂસી ગયા છે અને હવે ખૂબ હેરાન થાય છે. અને એના જે સહસાથીઓ હોય એ બિચારા જો એને એને બહાર કાઢવા માટેની મહેનત કરે છે. વિચાર કરો, આ કઠણાઈ છે. ભૂલથી અંદર વહી ગયો છે અને પ્રવાસની બસ છે અને પ્રવાસની બસમાં હવે રઘવાયો થયો છે. અત્યારના અત્યારના ભવનાથમાં બધા લોકો આવતા હોય છે, પણ એક ભાઈ એટલે વાંદરાભાઈ અંદર ઘૂસી ગયા છે. પ્રયત્ન ક્યાર ન કરે છે. આની અંદર હમણાં પાછો સીટ ઉપર એકથી બીજી સીટ ને બીજીથી ત્રીજી સીટ ઉપર જાય છે, પણ નીકળી શકતા નથી ભાઈ. ટ્રાય કરીએ આપણે કે બસ ખુલી જાય. ઓકે, ખુલ્લી તો છે. હવે આવે ત્યારે આપણે એને બહાર કાઢવાનો પ્રયત્ન કરીએ. આમની કોઈ રવિ ખુલ્લું જ છો, આપણા બહાર આવે તો ખબર પડે ને.
ખુલ્લું હે? ક્યાંથી ખુલ્લું છે?
અહીંથી ખુલ્લું છે, પણ બહાર આવે ને પેલા. ક્યાં ગયા?
એ વાહ જા જા આવતા મારે જા જાય.
આ આવી ગયો છે ભાઈ. જો હાલ ભાઈ, ક્યાં ગયો?
અંદર હું કે મજા આવે. દરવાજો ખુલ્લો છે.
આ દરવાજો ખોલીને રાખી દીધો છે આપણે. હવે નીકળે તો સારી વાત છે. હવે એને દરવાજો પાછો દેખાવો જોઈએ ને પાછો.
એને એમ હોય ને કે મને મારશે એટલે સીટને અંદર કરી ગયો.
ક્યાં છે?
અંદર સીટમાં જ છે છેલ્લે.
આવ્યો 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 આવ્યો, આવી ગયો છે જો મેદાનમાં. એ હાલ નીકળ. આ રહ્યો જો, દઈ દો, ત્યાંથી જાઓ. આ નીકળી ગયો બહાર. આ લ્યો, આજે પાછું કંઈક ભલાઈનું કામ થયું. નહીં, નથી નથી, બી ગયો છે, બી ગયો છે, રેવા દે ભાઈ, રહી બી ગયો છે.
એને એને બોલાવો કરી.
એને હવે બોલાવવાનું નહીં, હવે બી ગયો છે ભાઈ. આ એક સારું કામ આજના દિવસમાં કંઈક થયું છે કે દરવાજો ખુલ્લો હતો એટલે ડ્રાઈવર નહોતો, પણ ક્યારનો હલવાનો હોય છે ભગવાન જાણે. ડરી પણ એટલો જ ગયો છે. સારું હાલો, એન્ડ સારો આવ્યો છે એટલે.
રેસ્ક્યુ કર્યું. હવે જોવે છે ક્યાંથી ગયો તો અંદર. હવે ભાઈ તારે કાંઈ ચેક કરવાની જરૂર નથી, આ જાત તો પાછી આપણી જ ને, આપણા દાદા પરદાદા છે. એટલે એક સરસ કામ થઈ ગયું કે અંદર પુરાણો હતો એને હવે પાછો દરવાજો આપણે બંધ કરી દઈએ, પાછા કોઈ અંદર બીજા ન જાય. શું છે? હાલો હવે ભાગ હવે કાકા, તારે અહીંયા શું કામ છે હવે? ખવડાવ ખવડાવ રવિ એને. લે એ ના આવે હવે, લે એને અંદર જવું છે. શું છે કોઈ હજી અંદર? તો કંઈક સારા કાર્યો કર્યા છે તો ક્યાંક પાછા એ સદકાર્યો છે એ પાછા આવશે. આ એનું પ્રતીક છે કે સદકાર્ય કર્યું કે ભાઈને બહાર કાઢ્યા છે. હા ભાગે ભાઈડા જો. આ એક મજા છે ખરેખર ભવનાથની. અને બસ તમારા સુધી લાગ્યું કે આ એક ભાઈ હલવાણો હતો. મને નથી ખબર કે દરવાજો ખુલ્લો છે, બાકી તો આ ક્યારનું પૂરું કરી નાખ્યું હોત, પણ લકીલી દરવાજો ખુલ્લો હતો તો બહાર કાઢી નાખ્યો છે. Thank you.